વલસાડ રેલવે સ્ટેશન પર માનવતાને શર્મસાર કરતી ઘટનાનો પોલીસે પર્દાફાશ કર્યો છે. ગત 8મી ડિસેમ્બરે વલસાડ પેસેન્જર ટ્રેનના ટોયલેટમાંથી પ્લાસ્ટિકની થેલીમાં પેક કરેલી હાલતમાં એક નવજાત બાળકી જીવિત મળી આવી હતી. આ ચકચારી પ્રકરણમાં વલસાડ રેલવે પોલીસે ગણતરીના દિવસોમાં જ ભેદ ઉકેલી કાઢ્યો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે બાળકીની માતા સગીર વયની હોવાથી લોકલાજ અને બદનામીના ડરે પરિવારજનોએ જ આ ફૂલ જેવી બાળકીને મરવા માટે ભગવાન ભરોસે ટ્રેનમાં ત્યજી દીધી હતી. ગત 8મી ડિસેમ્બરના રોજ સાંજે વલસાડ રેલવે સ્ટેશન પર આવેલી વલસાડ પેસેન્જર ટ્રેનના એક ડબ્બાના ટોયલેટમાંથી પ્લાસ્ટિકની થેલીમાં એક નવજાત બાળકી મળી આવી હતી. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ વલસાડ રેલવે પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી બાળકીનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી. વડોદરા રેલવે ડિવિઝનની એલસીબી અને વલસાડ રેલવે પોલીસની અલગ અલગ ટીમો બનાવી ભરૂચ, સુરત, વલસાડ અને વાપી રેલવે સ્ટેશનના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. આ તપાસમાં ટેકનોલોજીની સાથે પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સની પણ મદદ લેવામાં આવી હતી, જેમાં એક જાગૃત નાગરિકે પોલીસને ખૂબ જ મદદ કરી હતી. નવાઈની વાત તો એ છે કે આ નાગરિકની સગી બહેનના બીજા દિવસે લગ્ન હતા અને ઘરે જાન આવવાની હતી, તેમ છતાં સામાજિક જવાબદારી બાજુ પર મૂકીને તેમણે રાતભર પોલીસ સાથે રહી આરોપીઓને ઓળખી કાઢવામાં મદદ કરી હતી, જેને આધારે પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બાળકીને જન્મ આપનાર માતા કાયદાના સંઘર્ષમાં આવેલી એક સગીરા છે. પ્રેમ સંબંધમાં આ સગીરા ગર્ભવતી બની હતી. જો કે સગીર વયે બાળકીનો જન્મ થતાં બદનામીના ડરે પરિવારે તેને સ્વીકારવાને બદલે તેનાથી છુટકારો મેળવવાનું નક્કી કર્યું હતું. આ પરિવાર ભરૂચથી ટ્રેનમાં બેઠો હતો અને સુરત સ્ટેશન પસાર થયા બાદ વલસાડ આવતા પહેલા ચાલુ ટ્રેને તેમણે આ નવજાત બાળકીને ટોયલેટમાં મૂકી દીધી હતી. બાદમાં તેઓ ટ્રેનમાંથી ઉતરીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. હાલ રેલવે પોલીસે આ કૃત્યમાં સામેલ પરિવારજનોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એક તરફ લગ્નનો પ્રસંગ છોડીને પોલીસને મદદ કરનાર જાગૃત નાગરિકે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, તો બીજી તરફ સામાજિક બદનામીના ડરે પોતાની જ વ્હાલસોઈ દીકરીને ત્યજી દેનાર પરિવારે ક્રૂરતાની હદ વટાવી દીધી છે. હાલ રેલવે પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી છે અને તેમના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટના સમાજ માટે એક લાલબત્તી સમાન કિસ્સો બની રહી છે.
ગઈ તારીખ 8/12ના રોજ સાંજના વલસાડ પેસેન્જર ટ્રેન વલસાડ રેલવે સ્ટેશન ખાતે આવેલી, જે ટ્રેનના એક ડબ્બામાં ટોયલેટમાંથી બાળકી થેલીમાં મૂકેલી હાલતમાં મળી આવેલ, જે બાબતની જાણ જીઆરપી પોલીસ એટલે કે વલસાડ રેલવે પોલીસ સ્ટેશને થતાં વલસાડ રેલવે પોલીસ સ્ટેશનની ટીમ તપાસમાં લાગી ગયેલ હતી. જે બાબતે સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલો અને ત્યારબાદ વડોદરા રેલવેની ટીમ, જેમાં એલસીબીની ટીમ તેમજ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનની ટીમ સાથે મળીને ભરૂચ, સુરત, વલસાડ અને વાપી રેલવે સ્ટેશનોના ખૂબ જ સક્રિય રીતે કેમેરા ચેક કરવામાં આવેલ, તેમજ શહેર વિસ્તારના કેમેરાઓ પણ ચેક કરવામાં આવેલ અને જે તપાસ દરમિયાન જે 17 ઈસમો આ બાળકીને લઈને ટ્રેનમાં મૂકી ગયેલા હતા, તેમના ફૂટેજ મળી આવેલા છે. આધારે પોલીસે તપાસ કરીને એ લોકોને શોધી કાઢવામાં આવે. આ સમગ્ર તપાસમાં સીસીટીવી ફૂટેજીસ એટલે કે ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ તથા જે હ્યુમન ઇન્ટેલિજન્સ છે એની તપાસનું આ એક ઉત્તમ ઉદાહરણ છે, કારણ કે આ તપાસ દરમિયાન જે વલસાડ અને વાપીના જે સામાન્ય પ્રજાજનો છે તેમના તરફથી જે પોલીસને સહકાર મળ્યો છે અને એમના તરફથી જે અમને તપાસમાં મદદ મળી છે, જેના કારણે આ આરોપીઓ સુધી પોલીસ પહોંચવામાં સફળ રહેલી છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે એમાં જે એક સાહેબ છે, જેની પોતાની બહેનના લગ્ન હતા અને વહેલી સવારે જાન આવવાની હતી એના ઘરે, તેમ છતાં પણ એ વ્યક્તિએ પોલીસને મદદરૂપ થઈ અને સાથે તપાસમાં આવી અને આરોપી સુધી પહોંચવામાં અમને મદદ કરેલી છે. આવા જવાબદાર નાગરિકોની મદદથી અને પોલીસે તપાસ યોગ્ય દિશામાં કરી આરોપીઓને પકડી પાડવામાં આવેલા છે. આ બાબતે જે ગુનો દાખલ થયેલ છે એમાં આરોપીઓની ધરપકડ કરી ધોરણસર આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બાળકી જે છે એ જેનું જન્મ થયેલ છે એ બાળકી જે આ તપાસમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકી છે એના દ્વારા એને જન્મ આપવામાં આવેલું હતું, જેના કારણે એ નાની ઉંમરની બાળકી દ્વારા જન્મ થયેલ છે આ બાળકીનો, એટલે એના પરિવારજનોએ આ નવજાત જે બાળકી છે એને ત્યજી દેવાનું નક્કી કરી અને ટ્રેનમાં મૂકી દેવામાં આવેલી હતી. ચાલુ ટ્રેન દરમિયાન એને આ લોકોએ મૂકવામાં આવી છે. એ લોકો ભરૂચથી ટ્રેનમાં બેઠા હતા અને સુરત અને પછી સુરત પછી એને વલસાડ આવતા પહેલા એને બાથરૂમમાં મૂકવામાં આવેલી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.